હાલો, હવે જો આપણે આમાં નાખી દઈએ થોડીક કોથમીર અને હવે મિક્સ કરી અને આપણા કારેલાને ભરવાની તૈયારી કરવાની છે, કેમ કે હવે ગ્રેવી જો પાકી જવા આવી ગઈ છે, વાર નથી ગઈ, આમ તો પાકી જ ગઈ છે, કારેલાની વાટે જ છે. હાલો, જો હારવાર આપણે હવે
હા, ભલે આખો ભાગી જાય.
કારેલા મૂકતા જાય છે અને હવે આપણે ગ્રેવી અને કારેલાને હરખા શેડવી નાખીએ અને જો વધારાનો મસાલો પણ નાખી દીધો છે. હાય એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને આજે જો આપણે પાછા રેસીપીનો વિડીયો લઈને આવી ગયા છીએ અને જો અત્યારે આપણે લાવેલા છીએ કારેલા, તો આપણે બનાવવાનું છે કારેલાનું શાક આજે. તો ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે આખા, તો વિડીયોમાં બધા બના રહેજો. અને હમણાંથી બે શરદીને એવું છે, તો વાતાવરણ ચેન્જ થાય છે એના લીધે બધું છે. તો મેં કીધું આજ છે ને થોડુંક કડવું જ તે ખાઈ લઈએ. તો જો કારેલા મંગાવી લીધા છે, તો જો લાવ્યા છે નાના નાના સરસ મજાના. જો તો આપણે કારેલાનું પહેલાં તો આને કાંકર પાડીશું અને કાંકર પાડી અને પછી બાફા મૂકી દઈએ. તો હાલો બધા વિડીયોમાં બધા બન્યા રહેજો. હાલો જો આપણે કારેલા બાફા મૂકી દીધા છે અને ગેસે શરૂ કરી દીધો છે. તો મારે અત્યારે ટાઈમ નહોતો, નહીંતર તો આપણે ખારવીને કરી શકીએ કે આપણે સરખી રીતે કાંકર પાડીને મીઠું ભરીને થોડી વાર રહેવા દઈએ અડધી કલાક, તો થોડીક કડવાશ વહી જાય, એવી રીતે કરી શકો. અને મારે આજે કાંઈ ટાઈમ નહોતો રહ્યો અગાઉ, કેમ કે અવનીને હુવરાવવામાં ટાઈમ વીવી ગયો. તો પછી અત્યારે મેં ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ બનાવ્યા છે. તો મેં તો ડાયરેક્ટ કાંકર પાડી અને મીઠું નાખીને હવે બાફા મૂકી દીધા છે. તો એવી રીતે કાંઈ વાંધો ન આવે અને થોડું ઘણું કદાચ વધારે કડવાશ રહે તો આપણે થોડો ઘણો ગોળ નાખી દઈએ. હાલો જો તેલ મૂકી દીધું છે અને હવે આપણે નાખી દઈએ ડુંગળી. અને જો કુકર બંધ કરીને નીચે ઉતારી લીધું છે, કેમ કે આપણે કારેલા બફાઈ ગયા છે, પણ હજી આપણે પાણીમાંથી નથી કાઢ્યા, કે થોડા ઘણા કદાચ કાચા હોય તો એમાં ને એમાં રહે પાણીમાં. અને હવે આપણે મસાલો મળીએ બનાવવા. તો પહેલાં તો આપણે ડુંગળી જ નાખવાની હોય, તો ડુંગળી નાખી અને તેલમાં ડુંગળીને સડી જવા દઈએ. હાલો જો આપણો મસાલો સડે છે ત્યાં આપણે કારેલામાં ભરવા માટે મસાલો તૈયાર કરી નાખીએ. તો પહેલાં નાખી દઈએ આપણે સેવલી. તો એકદમ સિમ્પલ મસાલો બનાવવાનો છે. તો જો પહેલાં તો આપણે સેવ લીધી છે અને આ બાજુ આપણો મસાલો શરૂ છે. તો આમાં નાખી દઈએ હવે આપણી ડુંગળી અને આમાં નાખી દઈએ આપણે ટમેટાં. તો ડુંગળી અને ટમેટાં હવે સરખું પાકી જવા દઈએ. જરા ધાણા જીરું કાઢવું જોઈએ એમ કંઈ ના. હાલો, પહેલાં આપણે નાખી દઈએ ધાણા જીરું, પછી નાખી દઈએ, હવે નાખી દઈએ થોડો ગરમ મસાલો, હવે નાખી દઈએ મીઠું, હવે નાખી દઈએ મરચું. તો આપણે કારેલામાં ભરવા પૂરતી તો આમાં નાખવાનું છે, બાકી તો બીજું પાછું ગ્રેવીમાં નાખવાનું છે. તો બસ એટલું નાખી દઈએ તેલ. ને હવે થોડુંક તેલ આપણે નાખી દઈએ, કેમ કે મસાલો ભરે એવું થોડુંક બાઇન્ડિંગ તો આવવું જોઈએ ને એના માટે થોડુંક તેલ નાખી અને મિક્સ કરી નાખીએ. અને થોડીક આપણે ખાંડ નાખી દઈએ, કેમ કે આમાં ગોળ ઓગળે નહીં હરખો, અંદર ભરવાનું હોય એટલે. તો આમાં થોડીક આપણે અમથી સહેજ અમથી ખાંડ નાખી, બાકી તો કારેલાની કડવાશ કાઢવા માટે આપણે આમાં ગોળ નાખવાનો જ છે હજી. તો જો હવે આપણો મસાલો તે પાકવા આવી ગયો છે અને મસ્ત રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં મસાલા કરી નાખીએ. હાલો, તો આપણે નાખી દઈએ મરચું અને બીજા મસાલા કરી નાખીએ. તો પહેલાં તો હળદર નાખી દઈએ, પછી મીઠું નાખી દઈએ. મીઠું મસાલામાં નાખ્યું એટલે આપણે ગ્રેવી પ્રમાણે એટલું જ નાખવાનું છે. અને હવે સરખી રીતે મિક્સ કરી અને પછી આપણે પાણી નાખી દઈએ અને આપણી ગ્રેવીને પાકવા દઈએ. અને હવે આપણે આ બાજુ આપણા કારેલાને ભરવાની તૈયારી કરી નાખીએ, ત્યાં સુધીમાં આપણી ગ્રેવી પાકી જાય. હાલો, હવે જો આપણે આમાં નાખી દઈએ થોડીક કોથમીર અને હવે મિક્સ કરી અને આપણા કારેલાને ભરવાની તૈયારી કરવાની છે, કેમ કે હવે ગ્રેવી જો પાકી જવા આવી ગઈ છે, વાર નથી ગઈ, આમ તો પાકી જ ગઈ છે, કારેલાની વાટે જ છે બાકી. કારેલા હરખી રીતે ભરી લઈએ. વધારે બફાઈ ગયા, જો ફાડા થઈ ગયા છે. પાણીમાં, ગરમ પાણીમાં રહેવા દીધા ને એટલે.
હાલો, જો હારવાર આપણે હવે
હા, ભલે આખો ભાગી જાય.
કારેલા મૂકતા જાય છે અને હવે આપણે ગ્રેવી અને કારેલાને હરખા શેડવી નાખીએ. અને જો વધારાનો મસાલો પણ નાખી દીધો છે, કેમ કે આપણી ગ્રેવી એકદમ ઘાટી થઈ જાય.
વલ ખાતી છે.
હવે નાખી દઈએ આપણે એટલો ગોળ અને ગ્રેવીમાં મિક્સ કરી નાખીએ. આપણું કારેલાનું શાક જો તૈયાર થઈ ગયું છે અને હવે ઉપરથી નાખી દઈએ લસણ હતું લીલું થોડુંક પડ્યું, થોડુંક ધાણા જીરું નાખી દઈએ. આમ તો નાખ્યું જ છે મસાલામાં, થોડુંક ઉપરથી નાખી દઈએ. અને હવે નાખી દઈએ હિંગ અને લાસ્ટમાં આપણે નાખી દઈએ કોથમીર. તો આપણું કારેલાનું શાક જો તૈયાર છે. અને તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને બનાવજો આવી રીતે, બહુ મસ્ત બને છે. તો મારા આવા જ વિડીયો જોવા. હાલો, જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. જો પાપડ શેક્યા છે અને આ છે આપણે મૂળાની કાસરી કરી હતી, તો જો સુકાઈ ગયા છે મસ્ત રીતે. અને હવે જેને તળ્યા છે, આ મૂળો છે અને આ એની દાંડલી છે, તો જોઈએ તો મસ્ત એકદમ કકડી થઈ જાય. તો અને કારેલાનું શાક અને રોટલા કર્યા છે અને દૂધ છે. તો હાલો બધા જમવા. કારેલાનું જો મસ્ત મજાનું શાક છે, તો હવે જમી લઈએ.